ઔદ્યોગિક વિસ્તાર તરીકે ઓળખાતા પાંડેસરા વિસ્તારમાં રિક્ષા ચાલકો હડતાળ પર ઉતર્યા હતા. છેલ્લા ઘણા દિવસોમાં સીએનજીના ભાવમાં બે વખત વધારો થયો છે, જેના કારણે રિક્ષા ચાલકોએ ભાડામાં 5 રૂપિયાનો વધારો કર્યો છે. આ મુદ્દે મુસાફરો અને રિક્ષા ચાલકો વચ્ચે થયેલી રકઝક બાદ રિક્ષા ચાલકો હવે હડતાળ પર ઉતરી ગયા હતા. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં જતા વિદ્યાર્થીઓ અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મોટી સંખ્યામાં મુસાફરો રસ્તા પર જોવા મળ્યા હતા. પેસેન્જર અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદ સર્જાતા પોલીસ પીસીઆર વેન પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સુરત શહેરના પાંડેસરા વિસ્તાર ખાતે રિક્ષા ચાલકો દ્વારા રિક્ષાના ભાડામાં રૂપિયા 5નો વધારો કરાતા પેસેન્જરો અને રિક્ષા ચાલકો વચ્ચે વિવાદની સ્થિતિ સર્જાઈ હતી. મુસાફરોએ રિક્ષા ચાલકોને કહ્યું કે જો તમે ભાડામાં રૂપિયા 5નો વધારો કરો છો તો રિક્ષામાં વધુ મુસાફરોને બેસાડશો નહીં. અગાઉના ભાડામાં 7 મુસાફરોને રિક્ષામાં બેસાડતા હતા. જો પેસેન્જર દીઠ ભાડામાં રૂપિયા 5નો વધારો કરવામાં આવે તો રિક્ષામાં માત્ર 3 મુસાફરો જ બેસાડવા માટે રોજિંદા પેસેન્જરોએ જણાવ્યું હતું. જે બાદ બંને વચ્ચે રકઝક થતા પાંડેસરા વિસ્તારમાં રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. વિવાદને પગલે સ્કૂલ, કોલેજ સહિત નોકરીએ જતા લોકો અટવાયા હતા. મોટી સંખ્યામાં પેસેન્જરનો રોડ પર જમાવડો જોવા મળ્યો હતો. રિક્ષા ચાલકો હડતાળ પર ઉતરતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. આ વિવાદ વધતા પોલીસ પીસીઆર વાન પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
અમે 4-5 દિવસથી બહુ પરેશાન કરીએ છીએ અહીંયા ઓટોવાળા. આ લોકોને 5 રૂપિયા વધારી દીધા છે, આ માટે અમારા પાસેથી બી ભાડા વધારી માંગે છે. અમારી આટલી પગાર નહીં તો અમને આ લોકોને કેવી રીતના ભાડા આપવાનું? હા, 20 રૂપિયા ભાડા માંગે છે લાલ ઘોડા જવાનું અહીંયાથી વેસુનેરના, તો આ લોકોને અમે 20 રૂપિયા આપીશ તો અમારું 1200 રૂપિયા પગાર જશે મહિનાની. તો અમારે 1200 રૂપિયા આ લોકોને આપવાના, તો અમે ઘર કેવી રીતનું ચલાવવાનું? અમારી ઉપરથી પગાર નહીં વધે છે. આ લોકોને અમે કીધું અગર 20 રૂપિયા ભાડા લેવાના તો ત્રણ જ જણ બેસીને જશે પાછળ.
हम मेसू जाले थे राजहंस, हमको परेशानी इसलिए है, सिग्नल भी ज्यादा कर दिया और 4 दिन से परेशानी हो रही है, 4-6 दिन से परेशानी हो रही है।
કઈ નહીં સર, અહીંયાથી ત્યાં જવા સુધી, વેસુ જવા સુધીની પરેશાની થઈ રહી છે. પેસેન્જરો બહુ ખૂબ હેરાન થઈ રહેલા છે અને ઓટોવાળાઓની મગજમારી ચાલે છે તે અલગથી.
કઈ રીતના હેરાનગતિ થઈ રહી છે અને કઈ રીતના ઓટોવાળા કઈ રહ્યા છે?
ઓટોવાળા મગજમારી કરી રહ્યા છે સર, અને પેસેન્જરો બેસવા માટે તૈયાર નથી 20-20 રૂપિયામાં, કારણ કે કોઈને પરવડતું નથી સર એના માટે.
ये माताएं बहनें हमारी जाने में काफ़ी तकलीफ हो रही है इन्हें, और ड्राइवर लोगों की मांग है कि हम 5 रुपये बढ़ाना चाहते हैं। प्लस में 5-5 6-6 सवारी बैठ रही है, इससे तकलीफ भी होती है लोगों को। 3 सवारी जायज़ है, अगर कोई दुर्घटना भी हो तो इंश्योरेंस क्लेम भी नहीं थी इनके अलावा। 4 दिन से यही परेशानी चल रही है। ड्राइवर लोग कह रहे हैं कि भाड़ा बढ़ाइए, भाड़ा बढ़ाइए, और ये हमारी माताएं बहनें, इनकी कोई पगार बढ़ नहीं रही है, ये लोग कहाँ से बढ़ाएँ।
Discuss ऐसा होना चाहिए, सबका साथ, सबका विकास और सबका विश्वास, सबको साथ लेके चलने वाली बात है। तो इन माताओं बहनों की तनख्वाह बढ़नी चाहिए। इनके मालिक लोगों से हमारा निवेदन है कि इनकी थोड़ी पगार बढ़ाएं।
આ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ઘરકામ કરવા માટે મહિલાઓ અન્ય વિસ્તારમાં જતી હોય છે. એક રિક્ષામાં 6 થી 7 મહિલાઓ બેસીને ઘરકામ કરવા માટે Vesu, Althan, city light, Ghoddod road સહિતના વિસ્તારોમાં જાય છે. રોજે એક રિક્ષાથી આ મહિલાઓ જે તે વિસ્તારમાં જતી હોય છે, પરંતુ અચાનક જ રિક્ષાના ભાડામાં પ્રતિ પેસેન્જર 5 રૂપિયાનો વધારો થતાં તેઓને હાલાકી થઈ રહી છે. રોજ એક મહિલાને રૂપિયા 10થી વધુ ભાડું આપવું પડશે, જેથી મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ હતી અને વિરોધ નોંધાવ્યો હતો. તો હવે